મહાનગરપાલિકાની સાધારણ સભામાં વોટ ચોર ગાદી છોડના ટી શર્ટ પહેરી કોંગ્રેસના કોર્પોરેટરો આવતા સભા તોફાની બની. મહાનગરપાલિકાની સાધારણ સભા ભરતભાઈ બારડની અધ્યક્ષતાએ મળી હતી. આ સભામાં કોંગ્રેસના નગરસેવકો વોટ ચોર ગાદી ચોરના ટી શર્ટ પહેરી આવતા વિવાદ સર્જાયો હતો. જોકે આ વિવાદ વચ્ચે મેયરના સૂચના મુજબ કોંગ્રેસના કાર્યકર્તાઓને હાજર ફાયર બ્રિગેડના માર્શલ દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા અને તમામ કાર્યને પૂર્ણ કરી તમામ નગરસેવકો સભાખંડની બહાર નીકળતા ફરી એકવાર કોંગ્રેસના સભ્યો દ્વારા સભામાં બેસી રહેવામાં આવ્યા હતા. તે સમયે માર્શલ દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા.
હોય છે, ઇન્ડોર થાય છે અને સાથે સાથે સરકારશ્રીના છે અને આ યોજના અંતર્ગત લાભાર્થીઓ વર્ષ વાઇઝ.
ચેરમેન શ્રી પણ ચેરમેન શ્રી ચાલુ પ્રશ્નોત્તરી છે.
આ પ્રશ્નોત્તરીમાં આવે? આ પ્રશ્નોત્તરીમાં આવું આવે?
ઓબ્જેક્શન
એનું કઈ ખોટા પ્રશ્ન પૂછે છે. યોગ્ય
રાજકીય
યોગ્ય પ્રશ્ન પૂછે છે, યોગ્ય પ્રશ્ન પૂછે. તમે
ચાલી રહી છે.
પ્રશ્નોત્તરીમાં ઓબ્જેક્શન એનું ઈ કહેવાનું.
મારી વાત સાંભળો.
ક્યાં લઈ જાય?
નહીં, આની અંદર મારી વાત સાંભળો, પણ મેયરશ્રી,
તમે બહાર ટી-શર્ટ બદલી આવો.
આવી રીતે કોઈ બેઠી શકે?
કોઈ ગુનો છે જ નહીં.
કમિશનર શ્રી, આવી રીતે કોઈ બેઠી શકે?
આપો, અમે રૂલિંગ આપો કે
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય અધ્યક્ષશ્રી, કોઈ સભ્ય બહાર કરવા જોઈએ. માન્ય અધ્યક્ષશ્રી, સસ્પેન્ડ કરવામાં આવે.
તમને અહીંથી કહેવામાં આવે છે, ટી શર્ટ બદલાવીને આવો.
કેમ, અમે કઈ ગુનો કર્યો છે એમાં?
હા, એમાં વોટનું લખ્યું છે, વોટનું છે, વાંધા
મને કલમ બતાવો તમે. અમને કલમ બતાવો કે આ ગુનો છે.
એમાં
અમને કલમ
કાર્ય નંબર 1 થી 9, કાર્ય નંબર 1 થી 9 સર્વાનુમતે મંજૂર. અધ્યક્ષ સ્થાનેથી, અધ્યક્ષ સ્થાનેથી ઠરાવ, અધ્યક્ષ સ્થાનેથી ઠરાવ સર્વાનુમતે. અહીંયા બોર્ડનું કામ પૂર્ણ કરવામાં આવે છે.
અમારો અધિકાર છે.
છેલ્લી વાર કહું છું, બહાર ચાલે જાઓ. છેલ્લી વાર કહું છું, બહાર ચાલે જાઓ, બહાર ચાલે જાઓ. છેલ્લી વાર કહું છું. ભાઈ, હવે નહીં ચાલો.
અમારું વધારાનું કાર્ય હતું. આપને ખ્યાલ છે કે ભાવનગરના 393 મંદિરોને પાડવાની નોટિસ આપી હતી આ ભાજપ સરકારે. એના અનુસંધાને અમે કોંગ્રેસ તરફથી એક સુધારાની દરખાસ્ત, વધારાની દરખાસ્ત મૂકી હતી કે આને ટોકન દરે દરેકે દરેક ધાર્મિક સ્થળને જગ્યા આપવી જોઈએ. એના માટે આ બોર્ડ બંધ રાખ્યું છે. અમારો વિરોધ તો હતો જ. અમે વોટ ચોરીના મુદ્દે પણ આખા ઇન્ડિયામાં જે ચળવળ ચાલી રહી છે એનો પર્દાફાશ કરવા માટે, લોકોને જાગૃત કરવા માટે અમે ટી શર્ટ પહેર્યા. પણ અમારો મુદ્દો ખાસ એ પણ હતો કે ભાવનગરના બસ 393 મંદિરોને, મસ્જિદોને, દરેક ધાર્મિક સ્થળોને જે નોટિસો આપી, પાડવાની નોટિસ આપી છે, એને કાયદેસર ટોકન દર લઈને એમને આપવા એવી અમારી દરખાસ્ત હતી. એના અનુસંધાને આ લોકો બોર્ડ મૂકીને ભાગ્યા છે, એવો અમારો સ્પષ્ટ એના પર આક્ષેપ છે. આ રામના નામે મત માંગવાવાળો મંદિર તોડવા ગયા છે, એના માટે જવાબ ન દેવો પડે એટલા માટે પણ આ બોર્ડ છોડીને છે એને ભાગવું પડ્યું.
ભાવનગર મહાનગરપાલિકાની આજે સાધારણ સભામાં કોંગ્રેસ પક્ષના અમુક આગેવાનો પબ્લિક બાલ્કનીમાં બેસી અને નિહાળવા આવ્યા હતા, કારણ કે ભાવનગર કોંગ્રેસ પક્ષના જે પણ કોર્પોરેટરશ્રીઓ છે, આજે ભાવનગરના વિવિધ પ્રશ્નોને લઈ અને જનતાની જે કામના પ્રશ્નો હોય ભાવનગર મહાનગરપાલિકામાં એ ઉપાડવાના હતા. પણ કપડાં પહેરવા, વાણી સ્વતંત્રતા, આ બધો બંધારણીય હક છે. જો એ હકનો પણ એમને હજમ ન થતું હોય અને તાત્કાલિક ધોરણે ભારતીય જનતા પાર્ટીના મેયર સહિતના તમામે તમામ કોર્પોરેટરશ્રીઓ અહીંથી બોર્ડ એમના મધવચ્ચે અટકાવી અને જતા રહ્યા. આ ભાવનગરની જનતા માટે બહુ મોટો અન્યાય કહી શકાય. જો આવી જ રીતે તમારે રહેવું હોય તો તમારે બધાએ રાજીનામું દઈ દેવું જોઈએ. તો તમારા બોર્ડમાં કોંગ્રેસ પક્ષ વિપક્ષમાં છે, તો વિપક્ષના સવાલ જવાબની તમારામાં તાકાત ન હોય તો તમારે સત્તા છોડી દેવી જોઈએ, રાજીનામું આપી દેવું જોઈએ. કારણ કે વિપક્ષ હંમેશા ભાવનગરની જનતાના પ્રશ્નો માટે જ લડતું હોય છે. કારણ કે ભાવનગરની જનતા ટેક્સ આપે, એ ટેક્સનો દુરુપયોગ ન થાય એ જોવાનું કામ વિપક્ષનું હોય છે. જો આ પણ એ લોકોને હજમ ન થતું હોય. અને બીજો મુદ્દો એ હતો કે હમણાં જ હાઉસિંગ બોર્ડમાં કરણ બારિયા નામના યુવાન દટાઈને મૃત્યુ થયું હતું, તો અમારી રજૂઆત બાદમાં એવી રજૂઆત હતી કે ભાઈ આ દીકરાને ન્યાય આપો અને આર્થિક મદદ કરો. પણ જો આવી બાબતથી પણ એને ભાગી જવું પડતું હોય તો એમને સત્તામાં રહેવાનો કોઈ પણ અધિકાર નથી.
અચ્છા લાલભા, ખાસ કરીને જ્યારે શહેર ભાજપ પ્રમુખ છે અને કોર્પોરેટર છે કુમાર શાહ, તે આવ્યા ત્યાર પછી કમિશનરને ત્યાં મેયરની ઓફિસમાં બોલાવવામાં આવ્યા, ચેરમેનને તેની ઓફિસમાં બોલાવવામાં આવ્યા અને આ ત્યાં સમગ્ર પ્લાન ઘડાયો હોય. ત્યારબાદ જ્યારે કુમાર શાહ અંદર આવે છે પછી મેયરને સૂચના આપવામાં આવે છે, કમિશનરને કહેવામાં આવે કે આવા કપડાં કેમ પહેર્યા.
અને મેયરશ્રીનું તો આપે અવારનવાર જોયું છે, પોતાના પદનું જે બંધારણીય અધિકાર છે, પ્રથમ નાગરિક તરીકેનું એમનું વર્તન જ નથી રહ્યું. તમામ કોર્પોરેટરની નીચે રહેતા હોય એવી રીતે મેયરનું વર્તન હોય છે અને બોર્ડ આવી રીતે અટકાવી અને ભાગી જવું એ ભારતીય જનતા પાર્ટીની મોટે મોટી નાલેશી કહી શકાય.
લાલભા, આગામી સમયમાં 3 થી 4 મહિનામાં કોર્પોરેશનની ચૂંટણી આવે છે, ભાજપ શા માટે આવી રીતે ભાગે છે?
ભાવનગરની જનતાના કોઈ એવા કામ નથી કર્યા, ભ્રષ્ટાચાર મુક્ત ભાવનગર બનાવી નથી શક્યા અને કોઈ પણ એવી યોજના હોય, હજી રોડ ગટર અને પાણીના પ્રશ્ન માટે ભાવનગરની જનતા વલખા મારતી હોય તો એને ભાગી જ જવું પડે. અને આવનારી ચૂંટણીમાં ભાજપને ભાવનગરની જનતા જ ભગાડશે.
ખાસ કરીને
ત્યાં બેસી જાઓ તમે. એ ભાઈ રેડી એરિયા તો હું પૂછી લઉં.
હા, રોડ રેડી રેડી.
હા સાહેબ, શું કહેશો, આજે સામાન્ય સભામાં હોબાળો થયો છે, શું કહેવું?
આજની ભાવનગર મહાનગરપાલિકાની સામાન્ય સભામાં રાબેતા મુજબ નિયમ પ્રમાણે કાર્યવાહી શરૂ કરવામાં આવી. વંદે માતરમનું ગાન પછી પ્રશ્નોત્તરીનો સમય શરૂ થયો. તેમાં સભ્યશ્રીઓના ધ્યાન ઉપર આવ્યું કે અમુક લોકો એવા કપડાં પહેરીને આવ્યા હતા જે બીજી પાર્ટીનો વિરોધ કરતા હોય, જે નિયમની બહાર હતું. અને તેમને ફક્ત ધ્યાન દોરવામાં મેં સૂચન કર્યું કે ભાઈ આવું ન ચાલે, કપડાં બદલાવીને આવો. પણ તેઓએ ખૂબ વાંધો ઉપાડ્યો અને અધ્યક્ષ સ્થાનેથી મારે વ્યવસ્થા કરવાની હોય તેથી તેણે અવ્યવહારુ કામ કર્યું હોવાથી ખૂબ જલદ રીતે વિરોધ કરવા માંડ્યા, જેમ આવે એમ બોલવા માંડ્યા. તેથી મારે ના છૂટકે એમને બહાર કાઢવા પડ્યા અને 1થી 9 કાર્ય સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. એક અધ્યક્ષસ્થાનેથી પણ ઠરાવ મંજૂર કરવામાં આવ્યો છે.
સાહેબ, પોલીસ પણ બોલાવવાની ફરજ
આગળ શું કાર્યવાહી થશે?
સામેના મારે તટસ્થ રીતે અહીંથી કહેવું જોઈએ, કોઈએ આપણા ભાવેણાના સંસ્કાર પ્રમાણે આવું ન કરવું જોઈએ. પણ હવે કોઈ સમજતું ન હોય તો આપણે એને ના છૂટકે પોલીસ બોલાવીને સમજાવવા પડ્યા. આ મને સારું નથી લાગ્યું, પણ ના છૂટકે મારે આ કરવું પડ્યું છે.
હાલ પણ
કેવા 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 પ્રકારોને મંજૂરી આપવાની સર્વાનુમતે મંજૂર કરવામાં?
1થી 9 કાર્ય તમને આખું લિસ્ટ જોતું હોય તો આપી દઈશું. 1થી 9 કાર્ય સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે.
સાહેબ, હજુ પણ કોંગ્રેસના જે મિત્રો છે ત્યાં સભા કોર્પોરેટરો છે તે સભાગૃહમાં બેઠા છે, એને લઈને શું કહેશો?
એને લઈને કંઈ કહેવાનું એટલે નથી કે એને ખબર જ છે કે બોર્ડ પૂરું થઈ ગયું છે, જનરલ બોર્ડ પૂરું થઈ ગયું છે, છતાં એ લોકો બેઠા છે. તો એ લોકો પણ ટ્રસ્ટી છે, તેમને તેમનું જ્ઞાન હોવું જોઈએ, તેમને તેનું ખબર હોવી જોઈએ કે હવે આપણે શું કરવું જોઈએ, આપણે શું કામ કરવું જોઈએ. આવો વિરોધ ખોટી રીતે ના કરી શકાય. બસ આટલું જ મારે આપને કહેવાનું છે.
મેયર, ભાવનગર કોંગ્રેસની શહેર કમિટી છે તે પણ સામાન્ય સભામાં આવી છે અને ક્યાંક વિરોધ કર્યો છે, તેને લઈને તમે શું?
શું શું ફરીવાર?
ભાવનગર શહેર કોંગ્રેસની કમિટી છે તેના સભ્ય પણ સામાન્ય સભામાં આવ્યા હતા વિરોધ કરવા, તેને લઈને તમે શું કહેશો?
નિયમ પ્રમાણે કોઈ પણ વ્યક્તિ કોર્પોરેટર સિવાય, નગરસેવક સિવાય જનરલ બોર્ડમાં આવી શકે નહીં, સિવાય કે કોર્પોરેશનનો કર્મચારી, કોઈ પણ પદાધિકારી, સિક્યુરિટી એ લોકો આવી શકતા હોય, પણ એના સિવાય કોઈ આવી શકે નહીં. પાર્ક બેઠકમાં જેને કહેવાય પ્રેક્ષક ગેલેરીમાં પણ એવું જાણવા મળ્યું છે કે પાસ લીધા વગર એક વ્યક્તિ આવી ગઈ હતી. એક જ વ્યક્તિનું એટલે કહું છું કે આપના પ્રેસમાં પણ એને ઇન્ટરવ્યુ આપ્યા છે અને આપે પણ તેમના ઇન્ટરવ્યુ લીધા છે. તો એને પહેલાં એ ધ્યાન હોવું જોઈએ કે પોતે જ ગુનેગાર છે આ કોર્પોરેશનના, જેથી કરીને આપને પણ ખ્યાલ રહે આવા ઇન્ટરવ્યુ લેતા પહેલાં, તમે એનો અભિપ્રાય લેતા પહેલાં, જે પોતે જ તે બળવાખોરની જેમ અંદર ગરી જતા હોય, આવું ચાલી શકે નહીં.
એને લઈને કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી?
કાર્ય કરવાની કોઈ વાત નથી, પોતાને જ્ઞાન હોવું જોઈએ. આપણે સૌ ભાવેણાવાસીઓએ સંપીને કાર્ય કરવું જોઈએ. આજ સુધી આપણે કાયમ કામ કરતા આવ્યા છીએ, ત્યારે આજે દિવાળીના તહેવારમાં અમારા ચેરમેનશ્રીએ ફક્ત વિનંતી કરવા માટે થઈને એવું કહ્યું કે ભાઈ દિવાળીનો સમય છે, સૌને ઘરે જવું હોય, ખરીદી કરવી હોય, ફરવા જવું હોય, હરવા જવું હોય તો થોડુંક વહેલું કાર્ય પૂરું કરીએ એમ. તો એમનો પણ વિરોધ કરવામાં આવ્યો. તો આ આપણા સંસ્કાર નથી.
કોંગ્રેસના કોર્પોરેટરનો એવો પણ આક્ષેપ છે કે કાર્યમાં જે સવાલ જવાબ હતા તેમાં 393 મકાનને જે નોટિસ, મંદિરો નોટિસ આપવામાં આવી છે તેનો વિરોધ કરવો હતો, તેને લઈને બોર્ડ પૂરું કરી દેવામાં આવ્યું છે.
અહીંયા જે લેખિત હોય, જેનો ઠરાવ પહેલા આવ્યો, જેનો પ્રશ્ન પહેલા આવ્યો હોય, આ વર્ષોથી નિયમ છે. અત્યાર સુધી લોકો પણ પૂછતા હતા જ તે સમય પ્રમાણે પાછો આ પાર્ટીવાળાનો નંબર આવ્યો તો એનો વારો આવ્યો. આમાં મારે આ ખુરશી પર બેઠીને તટસ્થતા રાખવી પડે, ન્યુટ્રલતા રાખવી પડે.